સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. 1 મે 2025ના રોજ પાંચ ફિલ્મો રિલીઝ થઈ છે, જેમાં Raid 2, Hit 3, Retro, Bhootni, Thunderbolts અને આ પાંચેય ફિલ્મો એક સાથે બોક્સ ઓફિસ પર ક્લેશ થઈ છે. અને આ બધી ફિલ્મોએ તેના સૌપ્રથમ દિવસે કેટલી કમાણી કરી છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો બોલિવૂડની રેડ 2 ફિલ્મ, અજય દેવગનની રેડ 2 ફિલ્મ એ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન ડ્રામા ફિલ્મ છે અને રેડ 2 ફિલ્મમાં અજય દેવગન, રિતેશ દેશમુખ, વાની કપૂર મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા છે અને રેડ 2 ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે અને આ ફિલ્મને ઘણા પોઝિટિવ રિવ્યૂઝ મળ્યા છે. અને અજય દેવગનની રેડ 2 ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે 19 કરોડની કમાણી કરી લીધી છે. આમ અજય દેવગનની રેડ 2 ફિલ્મે જબરજસ્ત ઓપનિંગ કરી છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો Hit 3 film. Hit 3 film Telugu ઇન્ડસ્ટ્રીની પેન ઇન્ડિયા ફિલ્મ છે. આ એક ક્રાઇમ થ્રિલર ફિલ્મ છે, જેમાં નેચરલ સ્ટાર નાની, શ્રીનિધિ શેટ્ટી મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને નાનીની હિટ 3 ફિલ્મને પણ જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. અને નેચરલ સ્ટાર નાનીની હિટ 3 ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે વર્લ્ડ વાઇડ 43 કરોડની ઓપનિંગ કરી છે. આમ હિટ 3 ફિલ્મ નાનીના કેરિયરની સૌથી વધુ ઓપનિંગ કરનાર ફિલ્મ બની ગઈ છે અને હિટ 3 ફિલ્મને પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો રેટ્રો ફિલ્મ. રેટ્રો તમિલ ઇન્ડસ્ટ્રીની એક પેન ઇન્ડિયા ફિલ્મ છે. આ એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ, જેમાં સૂર્યા અને પૂજા હેગડે મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા છે અને રેટ્રો ફિલ્મને મિક્સ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. અને સૂર્યાની રેટ્રો ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે 35 કરોડનું વર્લ્ડ વાઇડ કલેક્શન કર્યું છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો બોલિવૂડની બીજી ફિલ્મ ભૂતની ફિલ્મ રિલીઝ થઈ છે. આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં સંજય દત્ત, મોની રોય, સની સિંહ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા છે અને ભૂતની ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે 1 કરોડ 40 લાખની કમાણી કરી છે અને સંજય દત્ત અને મોની રોયની ભૂતની ફિલ્મને દર્શકો દ્વારા નેગેટિવ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો હોલિવૂડની ફિલ્મ થંડર બોલ્ટ્સ પણ ઇન્ડિયામાં રિલીઝ થઈ છે. આ માર્વેલ સિનેમેટિક યુનિવર્સનો પાર્ટ છે અને થંડર બોલ્ટ ફિલ્મને પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે અને આ ફિલ્મને ઘણા પોઝિટિવ રિવ્યૂઝ મળ્યા છે અને થંડર બોલ્ટ્સ ફિલ્મે ઇન્ડિયામાં 3 કરોડ 80 લાખની કમાણી કરી છે. આમ માર્વેલની થંડર બોલ્ટ્સ ફિલ્મને ઇન્ડિયામાં સારો એવો રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. 1 મે 2025ના રોજ રિલીઝ થયેલી આ ફિલ્મોએ તેના સૌ પ્રથમ દિવસે આ પ્રમાણે કમાણી કરી છે. તો આપ સૌએ આમાંથી કઈ ફિલ્મને જોઈ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.